એકતાનગર ખાતે એકત્રીસ ઓક્ટોબરના રોજ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિના અવસરે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી થનાર છે. ત્યારે આ દરમિયાન ઉજાસના પર્વ તરીકે એકતા પ્રકાશ પર્વ શરૂ થયું છે, જે ગ્લો ટનલમાં પ્રવાસીઓ માટે ખુલ્લું મુકાયું છે. એકતાનગરમાં નાઇટ ટુરિઝમને પ્રોત્સાહન આપી આકર્ષવા માટે અનેકવિધ પ્રવાસી પ્રકલ્પો જેવા કે laser show, dome light and sound show, Narmada Mahaarti, Unity Glow Garden સહિત સમગ્ર એકતાનગરમાં અદ્ભુત લાઇટિંગથી સજ્જ છે. ત્યારે રાષ્ટ્રીય એકતા દિવસ તેમજ દીપોત્સવી પ્રકાશ પર્વને ધ્યાને લેતા સંભવતઃ ભારતમાં પ્રથમવાર એકતા પ્રકાશ પર્વની ઝળહળ ઉજવણીનો એકતાનગર ખાતે ભવ્ય પ્રારંભ થયો છે, જેમાં કુલ સાત પોઈન્ટ છ કિલોમીટરમાં અદ્ભુત કલાત્મક થીમ આધારિત લાઇટિંગથી શણગાર કરવામાં આવ્યો છે. એકતા પ્રકાશ પર્વનો મુખ્ય ઉદ્દેશ ભારતવાસીઓમાં એકતા, સંસ્કૃતિ અને દેશભક્તિના ભાવને ઉજાગર કરવો અને રાત્રિ સમય દરમિયાન પ્રવાસીઓ માટે નાઇટ ટુરિઝમને પ્રોત્સાહન આપવા વિવિધ થીમ આધારિત લાઇટિંગ નિહાળવાનો અનેરો મોકો છે. આ પ્રકલ્પ હેઠળ ઇલ્યુમિનેશન્સ લાઇટિંગ દ્વારા સમગ્ર એકતાનગરને દુલ્હનની જેમ લાઇટિંગ કરી સજાવી વધુ આકર્ષક બનાવવામાં આવ્યું છે.
એમાં નાઇટ ટુરિઝમ વધે, રાત્રે લોકો સ્ટેચ્યુમાં, દિવસે ઘણા બધા ટુરિસ્ટ હોય છે, તો ધીમે ધીમે ઇકોનોમીને બૂસ્ટ કરવા માટે throughout the year and during different durations of the day, જેમાં આપ જુઓ કે બપોરે ટુરિસ્ટ સરળતાથી મુવમેન્ટ થઈ શકે એના માટે કવર્ડ વોકવે બનાવવામાં આવે, તો એવી જ રીતે રાતના એટ્રેક્શન્સ થોડું થાય. અને જે એક અહીંયા ગ્લો ગાર્ડન હતું, એમાં નાના બાળકો સાથે ખૂબ ફૂટફોલ મળતું હતું. સાથે સાથે સોશિયલ મીડિયામાં ના જમાનામાં જે સારા એસ્થેટિક્સ અને અપીલવાળા જે પોઈન્ટ્સ હોય એનો પણ ખૂબ ડિમાન્ડ યંગસ્ટર્સમાં રહે છે. તો એ બધી વસ્તુ જોઈને એક એકતા પ્રકાશ પર્વનું આયોજન આ વખતે સત્તર ઓક્ટોબરથી લઈને પંદર નવેમ્બર સુધી કરવામાં આવી રહ્યું છે. એ મને લાગે છે કે one of a kind biggest light festival આપણે કહી શકીએ મારા.
મારું નામ રાકેશ છે અને હું બરોડાથી આવ્યો છું આજે જ. અ, અમે અહીંયા આવ્યા અને આજે એકતા પ્રકાશ પર્વના જે હોર્ડિંગો જોયા અને જોયું એટલે અમને એકદમ એટલે આશ્ચર્ય થઈ ગયું. અને પછી રાતના અચાનક જ આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લેઝર શો જોયો અને પછી અમે લોકો અહીંયા એન્ટ્રી કરી અને એટલું સુંદર બનાવ્યું છે કે એવું લાગે છે કે આપણે સાચેને દિવાળી મનાવી રહ્યા હોય ને એવું લાગે છે અહીંયા. અને એટલે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ જે લોખંડી પુરુષ છે, એમના જે આજે દોઢસોમાં વર્ષની પર્વ છે એના માટે આ મોદી સાહેબ જે આ આયોજન કર્યું છે એ અ, ખૂબ ખૂબ સરસ છે. અને હું બધાને કહું છું કે અહીંયા આવે અને અ, આ લેઝર શો, લાઇટ શો જોવે અને આનંદ માણે.